Hello friends, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ હરા ભરા કબાબ. તેના માટે આપણે વટાણા અને પાલક લીધો છે. તેને આપણે ધોઈને બોઇલ કરી લીધું છે અને બાફેલા બટેકા લીધા છે, લીલા મરચાં, જીરું પાવડર, કોથમીર, ચાટ મસાલો અને મીઠું. તો સૌપ્રથમ આપણે આ પાલક અને વટાણા બાફેલા છે તેને મિક્સર બાઉલમાં પેસ્ટ બનાવી લઈશું. થોડી કોથમીર નાખીશું, લીલા મરચાં નાખીશું, એમાં ઝીણો આદુનો ટુકડો સમારીને નાખીશું. આદું જો કોઈને ના પસંદ હોય તો સ્કીપ કરી શકાય છે, પણ આદું નાખવાથી ટેસ્ટ સારો આવે છે. તેમાં આપણે ઠંડુ પાણી નાખીશું થોડું અને મિક્સચરમાં ક્રશ કરી લઈશું. આ પાલકની અને વટાણાની પેસ્ટ તૈયાર છે. તો હવે આપણે કબાબ માટેનું મિશ્રણ તૈયાર કરીશું. તેના માટે જે બાફેલા બટેકા છે તેને આ રીતે છીણી લઈશું. બટેકા આપણે છીણી લીધા છે. હવે તેમાં પેસ્ટ નાખીશું અને તેમાં બાઇન્ડિંગ માટે આપણે થોડો ચણાનો લોટ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જીરું પાવડર નાખીશું, ચાટ મસાલો નાખીશું અને મિક્સ કરી લઈશું. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. જો બાળકો તમારા પાલકને એવું ના ખાતા હોય તો આ કબાબ બનાવીને ખવડાવી શકાય છે. તો આ આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે થોડું હાથમાં તેલ લગાવીને આ રીતે થોડું થોડું મિશ્રણ લઈને ટિક્કી વાળી લઈશું. જે પ્રમાણે તમારી સાઈઝ રાખવી કબાબની તે રીતે ટિક્કી વાળવાની. આ રીતે આપણે બધી ટિક્કી વાળી લઈએ. આપણે ટિક્કી તૈયાર થાય ત્યાં સુધી આપણે એક કઢાઈ પેન લઈશું અને તેમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ ટિક્કી આપણી વળાઈ ગઈ છે, તેને હવે શેલો ફ્રાય કરી લઈશું.
આ રીતે ટિક્કી આપણે ફ્રાય પેનમાં મૂકી દઈશું. આપણે હવે ફેરવીને બીજી સાઈડ પણ શેકી લઈશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકી લઈએ. તો આપણી ટિક્કી સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે, સરસ શેકાઈ ગઈ છે. તેને આપણે વચ્ચે કાજુ મૂકીને ગાર્નિશિંગ કર્યું છે. તો હવે સર્વ કરી લઈએ. તો આ આપણા Hara Bhara Kabab સરસ રેડી છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.